તમારી ભાગીદારી રહે અને સમાજને આ પૈસા આપવા માટેની એની પ્રણાલિકા પણ ચાલુ થાય. આપણે દર વખતે સમૂહ લગ્ન કરીએ છીએ. સમૂહ લગ્ન એ સમાજ માટે જરૂરી છે, પણ એની સાથે શિક્ષણની પણ જરૂર છે. સમૂહ લગ્ન ઓછા ખર્ચા કપાય, ગરીબ અને પૈસા વચ્ચેનો ભેદભાવ દૂર થાય અને એક દેખાદેખી ઓછી થાય, એના માટે કરીને આપણે સમૂહ લગ્ન કરીએ છીએ. હવે સમૂહ લગ્ન બે વખત બે ઠેકાણે થવા મળ્યા. આમ તો હું દર વખતે મને ખબર હોય, પણ આ વખતની વાત કરું ખાલી ઈશ્વરભાઈ, તો એક બાજુ સમાજ ત્રીસ લાખ રૂપિયા ફાળો આલે, એક બાજુ વીસ લાખ ફાળો આપે, એને વળી પાછી વરઘડિયાની ફી હોય નોખી. તો તમને ખાલી પચાસ દીકરીઓના લગ્ન પીળા હાથ કરાવવા માટે એ સમાજે પચાસ લાખ રૂપિયા આપ્યા. સમાજ તમે સમૂહ લગ્ન ના લેવા દો તો સમૂહ લગ્ન ના આપે, લાઇબ્રેરી ના લેવા દો તો લાઇબ્રેરી ના આપે, બીજા સારા પ્રસંગો ના લેવા દો તો એ આપે. પણ હવે આપણા સ્ટેજ ઉપર બેઠેલા બધા જ આગેવાનોએ એને સાચી દિશામાં પૈસા વાપરવા છે કેમ, એ ભવિષ્યમાં પરિણામલક્ષી વાપરવા છે કેમ? પચાસ લાખ રૂપિયા આપ્યા સમાજે તો કમસે કમ હાથ રૂમ બનાવ્યા હોત તો હિતે હિતે ઓગણપચાસ તો વરે હાથ રૂમ તો થાય કે ના થાય? આ તો ખાધું પીધું ને રાજ કર્યું ને પીળા હાથ કરાયા. એટલે ભાઈ હવે આપણે કદાચ સમૂહ લગ્ન ના કરીએ તો એના મા બાપ પરણાવે, પણ એની હાથેનો વિઝન એ સમાજ માટે આવનાર વિઝન એક એવું મજબૂત હોવું જોઈએ કે દિન પ્રતિદિન એની અંદર કાંઈક નવું થવું જોઈએ. તમે દર વર્ષે પચાસ લાખ રૂપિયાના પ્રમાણે ગણવા દો તો દર વર્ષે સાત રૂમ નવા થાય. તો આપણે દસ વર્ષ કદાચ આ પ્રયત્ન કરીએ તો જેમાં પણ બિલ્ડિંગ કે જેવી વ્યવસ્થાઓ કરવી હોય એવી મંત્રી થાય કે ના થાય? થાય. અને કદાચ દાબીને તમે વધારે કીધું હોત કે પચાસ આપ્યા એવા સિત્તેર આપો તો સમાજ સિત્તેર આપો. એટલે મારો કહેવાનો અર્થ એમાં એમ જ લ્યો, તમે હાથ રૂમ દઈને કરો, પણ તમારે કોઈ ના પાડે તો કહેજો. કશું કાંઈ મંત્રી કહે છે કે આ પડ્યું એનું કાંક કરો, અહીંયા જઈને કાલે આપણે ફરવા મળવું બધા હેડો, કોઈ ના પાડવાનું નથી. પણ મારો કહેવાનો એ પણ એ એ પણ એનો ઈલાજ નથી. ઈલાજ એક ભેગા બેહીને એનું સોલ્યુશન થાય, મજબૂતાઈ થાય અને બધા વિચારે કે હવે બહુ થઈ ગયું, એકાબીજાની હરીફાઈ ચડાઈ, આ તે રાજકારણ ફલાણું ઢેકડું શેકડું, આ બધો સમય સંજોગે એ એ પરિવર્તિત છે અને એક આવ ને જાવ છે, આવે ને જાય. પણ એની સાથે સમાજનું શિક્ષણ, સમાજમાંથી કુરિવાજો, ઓછા ખર્ચા, સમાજનું સંગઠન, પછી રાજકીય પ્લેટફોર્મ હોય, તમારું આર્થિક હોય કે તમારું શૈક્ષણિક કે સમાજના સુધારા માટેનું, તો આના ઉપર એક પ્લેટફોર્મ ઉપર આવવું એ વર્તમાન સમયની માંગ છે. ચૂંટણી હોય ત્યારે તમારે જે તમને વિચારધારા હોય, અને હવે ચૂંટણીમાં પણ થોડા ઘણી સિસ્ટમો થોડા ઘણી બદલાવાની જરૂર છે, થોડા ઘણી. અને થોડા ઘણી એટલા માટે કે એક વર્ગ એવો છે કે જેની પાસે કરોડો અબજો રૂપિયા છે કે જેની એની હરીફાઈ આપણે જે આવા વિસ્તાર કે આપણે લોકો કરી શકે એમ નથી. પંચાયતથી કરીને પાર્લામેન્ટની ચૂંટણી અને સારું કામ તમે કોઈ પણ વ્યક્તિ પાસે અપેક્ષા ક્યારે રાખી શકો? તમારી ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, એની અંદર બે માણસો કે ત્રણ ચાર લડતા હોય, તમે જેને હારો લાગે એને વોટ આપો, પણ એને મફતમાં આપો તો તમે એને મફતમાં કામ કરાવવા માટે હકદાર બનો. પણ તમે એના માથામાંથી બાલે ઉખાડી નાખ્યા હોય અને પછી એમ કહો કે અમારું આરવાઈ નથી કરી આલવું, તો ચોથી કરી આલે, તમે મને કહો. પણ જો તમે એને મફતમાં ઓલું કરીને કીધું હોય તો તમારું ટાપુ પણ તમે લાગણીથી હકથી તમે મફતમાં કરાવી શકો. એટલે મારો કહેવાનો અર્થ એ છે કે તાલુકાનો હોય, જિલ્લાનો હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, અને હું એમ નહીં કહેતી કે અમને આપો, તમને ગમે એને આપો, પણ જેને આપો એને તમારું એહસાન માથે રહેવું જોઈએ કે ભાઈ અમે અમને મદદ કરી દે તો અરે અમારું ગમે અડધી રાતે કંઈક કામ હશે તો ટાપુ કરાવવા માટેના અમે હકદાર બની ગયા. એ પણ વર્તમાન સમયની માગ છે. આજે મારે લગભગ હું બે હજાર સત્તરથી કરી અને સાડા છ વર્ષ ધારાસભ્ય રહી, તો સાડા છ વર્ષમાં મારી ત્રણ ચૂંટણીઓ થઈ, સત્તરની થઈ, બાવીસની થઈ, ચોવીસની થઈ. તો હનેડા ગામમાં મને એક પણ રૂપિયાનો ખર્ચો નથી કરાયો. એક પચાસ પૈસાનો ખર્ચો એજન્ટથી કરીને બહારથી મતદારો લાવવાથી કરીને એક હનેડા ગામ ભાભર તાલુકામાં એવું છે કે ત્રણેય ચૂંટણીની અંદર ચા પણ મારી ના પીધી હોય એવું આ હનેડા ગામ છે. અને એટલા માટે જેટલી ગ્રાન્ટો મારી પાસે માગણી, પછી ભલે ગામના આગેવાનોએ ખર્ચો કર્યો હોય, પછી કાંતિલાલે ખર્ચો હોય, આગેવાનોએ કર્યો, જેણે કર્યો હોય, પણ મારા ખાતામાં મારા લિસ્ટમાં નામ નથી આવ્યું એટલે મારા ગામનો જ આભાર માનવો રહ્યો. પછી મારા વતી જેણે ખર્ચા છે એનો આભાર માનવા પડે અને ગામને ગૌરવ અપાયું કે ભાઈ અમે આ ચૂંટણીની અંદર એક પણ રૂપિયો ઉમેદવારનો ખર્ચાવા માંગતા નથી. અને એટલા માટે કરીને કોઈ પણ આયોજન હોય અને જ્યારે પણ મને બોલાવ્યો હોય ત્યારે આ ગામની અંદર જેટલી પણ ગ્રાન્ટોની માગણી કરી, મારી પાસે પંચ્યાસી કે છ્યાસી લાખનું લિસ્ટ છે આ સાડા છ વર્ષનું. ચાહે શમશાનોની દિવાલ હોય, શાળાની દિવાલ હોય, પક્ષી ઘર હોય, આ વંડો હોય, લાઇબ્રેરીની વાત હોય, હિંગળાજ માતાનો વંડો હોય, અવાડાઓની વાત હોય, આંગણવાડીની વાત હોય, હાલની તારીખમાં હનેડાની મારી પાસે એક પણ માગણી બાકી નથી. એવું હું ગૌરવથી કહી ગયું કે જે પણ આગેવાનોએ મારી પાસે માગણી કરી હતી એ તમામ મોટા પ્રકારની મોટા ભાગના જેટલી પણ ગ્રાન્ટ હતી એટલી ગ્રાન્ટ આપવા માટેના પ્રયત્નો કર્યા છે. ત્યારે આ લાઇબ્રેરીના તમામ યુવાનોની પણ માગણી હતી કે બેન અમારે પુસ્તકો જોવે છે, તો એના માટે પણ પચાસ હજાર હું વચમાં મુલાકાત લેવા આવી હતી. આમ તો આગેવાનોની મુલાકાત લઉં કે ના લઉં, પણ વિદ્યાર્થીઓ ભણતા હોય અહીંયા સો ટકા હું મુલાકાત લેવા માટેના પ્રયત્નો કરું છું. અને ક્યાંક નાના મોટી એમની માગણી હોય તો એ માગણી પણ ગ્રાહ્ય રાખવા માટેના જે પ્રયત્નો થતા હોય પ્રયત્નો કરું છું. ત્યારે આપ સૌને ફરી પણ વિનંતી કરું છું કે બે ત્રણ પ્રકારનો સામાજિક રીતે અને બધા રાજકીય પક્ષો સાથે મળીને, આગેવાનો સાથે મળીને ખૂબ સારું કામ કરે એવી હું અપેક્ષા રાખું. તે દિવસે સ્કૂલનો કાર્યક્રમ હતો એટલે અમે ખેમોદીન બધા ભેગા હતા, મને લાગે વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો અને એ ટાઈમે મારી પાસે માગણી કરી હતી કે અમારા હાઈસ્કૂલનો રસ્તો જુએ છે કે ઓલા ચમનપુરામાં આપણે ઓલા શેડની વાત હતી, લગતી બનાવ્યો કે નથી બનાવ્યો, એ શેડની વાત હતી. અને બીજું પણ આ લોકસભાના સાંસદ તરીકે પહેલી વાર આવી છું તો આમ તો ખેમેદીએ એ દાડે કીધું હતું કે ગેનીબેન એટલા હાલતા છે, તમે ચોકથી લાવશે, એટલે હવે ચાક બાકી રહ્યા હોય તો લાવવા માટેના પ્રયત્નો કરજો. ચાક નાના મોટા થોડા ઘણા બાકી રહ્યા હોય તો ચમકે હવે પાંચસો ચમકે પાંચસો છસો વોટ તો અહીં થાય થાય જાય, કાંક અહીંયા ને કાંઈક ચાક પરિવારો ભળે હશે મય લાગણીમાં. આ એક ચૌધરી સમાજનું એક એક કુટુંબ નથી, પણ તોય પાંચ થાય તો થાય છે. અને પાંચસો છસો થતા હોય ત્યારે ભાજપને કોંગ્રેસે બે બે ગ્રાન્ટ લાવવી પડે અને વિકાસમાં ઉપયોગી ગામને થવું પડે. અમારે સિત્તેર ટકા આલ્યા તમારે સિત્તેર ટકા આલવા પડે, અહીંયા તરી આલ્યા પણ લાવવા પડે. અને લાવો તો જ બે બાજુથી જ્યાંથી લાવો અહીંયાથી લઈ આવો, પણ ગામ માટે દિલીપને લઈ આવો. આપણે આલી લાવવાના છે, એમને મફતમાં તો કઈ લાવવાના નથી. અને એ હક તમારો હક દાવો છે. એકબીજા પાસે ખાલી મફતમાં જ કઈ માલીએ. મેં આજે ના કીધું કે ભાઈ તમે ખર્ચો નથી કરાવતા એટલે મારી લાગણી રે, તમે માગણી કરો એ પણ લાગણી રે. એટલે શિક્ષણનું હોય આ તે સર્વપક્ષીય, મારો કહેવાનો અર્થ એ કે ભાજપ હોય, કોંગ્રેસ હોય, વિચારધારા જેને પણ માનતા હોય ને જેને માનતા હોય ને માનો, પણ સમાજમાં શિક્ષણ, કુરિવાજો, સમૂહ લગ્ન અને સમાજના નાના મોટા કામો ઉપર તમામ રાજકીય પક્ષો એક સ્ટેજ ઉપર આવે એ તમામ બીજા સમાજો કરે છે. એ પ્રણાલિકા આપણી પણ ક્યાંક ને ક્યાંક ભૂમિકા અદા કરવા માટેની જે વાત છે એ ભૂમિકા અદા થાય એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું. ફરી તમામ.